ભાવનગર કા રાજા હો ભાઈ. આપણે એકવાર જે વિડીયો બનાવ્યો હતો ને, ભાવનગર કા રાજાની તૈયારી ચાલુ છે, તો આપણે ફાઇનલી ત્યાં પહોંચી ગયા છે. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો, બહુ મસ્ત આયોજન છે. ભાવનગર કા રાજા હો ભાઈ.
રાણીને એવું થાય છે કે એક નિર્દોષ ઢોલીની હત્યા અમારા કારણે થઈ અને એ લોકો 140 આયરાણીઓ ત્યાં ને ત્યાં ઢોલી પાછળ.
તો ભાઈ, ઓપરેશન સિંદૂરનું પેન્ટ કાંઈ ઘટે. આ છે બે ભાઈ છે ને બનાવેલું છે. આ બેને સહયોગ છે ખરેખર. 3D painting છે. હા. વાઘાવાડી કા રાજા Ganpati utsav બહુ મસ્ત છે ભાઈ, તમે જોવા આવજો એકવાર. વાઘાવાડી કા રાજા, વાઘાવાડી કા રાજા. વાઘાવાડી કા રાજા હો ભાઈ. ઓપરેશન સિંદૂરનું પ્લેન જોઈ શકો છો. અહીંયા પણ બહુ મસ્ત છે. જોઈ લો ભાઈ. મુર્દે મદ્રાસા પાકિસ્તાન સિંદૂર કે બાદ.
153 દંપતી આજ પંડાલમાં સાત
ઓપરેશન સિંદૂર રામ.
ભૂલ્યા વગર જો કોઈને રસ હોય તો અચૂક એમાં નામ લખાવજો. આવતા વર્ષે આપ જ સામેથી કહેશો, તમારું નામ લખજો. ધન્યવાદ.